ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર પચીસના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે જેમાં ફરિયાદીએ પોતાની દીકરી જેની ઉંમર તેર વર્ષ સાત મહિનાની છે તેની સાથે તેની એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે તેની સાથે મિત્રતા થયેલી મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફૈજાન છે ફૈજાન સાથે મળી અને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી મોરબી ખાતે જ્યાં આગળ લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આપતાબ રફીફાઈ કરી કરીને હતો એને પણ આ એની સાથે અડપલા કરી અને જાતીય સતામણી કરેલી છે એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ બાબતની તપાસ કરતાં ભક્તિનગર પોલીસ અને ઈઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચાર ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલ છે હાલ તપાસમાં ફરિયાદ દાખલ થયા મુજબ બાવીસ તારીખથી બનાવની શરૂઆત થઈ હતી બાવીસ દસ પચીસ થી શરૂઆત થઈ એક તારીખ સુધી આ બનાવને અંજામ આપેલો છે અને બે તારીખના રોજ ફરિયાદ દાખલ કરીને આજ એમની ધરપકડ કરવામાં આવી છે